એ હકર રાજા કર્યો કયો એવો અપરાધ, આજ હાથી તારા નામે મને પ્રભાતે સોટી પાવય બાપ. આજે તારા નામે મને પાવય સોટી, પાવય સોટી વી. આજ ઘડિયા તે ગજબ કર્યો એને ભાંગી ભાંગી મારી સોમાની જોડ. હે દાદા, કદાચ બાબરાના ભજન કર્યા હોય, આજે મારી વાવ વાળો બાબરો મને દેખાય નહીં, દેખાય નહીં, મારા હાથીના ભજનમાં ભૂલ પડી ગઈ બા. એ દાદા, બાબરાના ભજન કર્યા છે ને બા, કે બાબરાના નામે દાદા કોઈ રાવા રગતિયાના ભજન કરી ગયો. આજે ભજો હોય, ભજો હોય બાબરો, જાગી જાગી દેને મન જવાબ. એ દાદા, કાં તો કહી દે કે તારી તેવડબારી વાત છે, તારા બાબરાની તેવડબારી વાત છે બાપ. કાં તો પછી કહી દે કે તારા બાબરાના ભજન કર્યા ની ભજનમાં તને ભૂલ પડી ગઈ બાપા. કાં તો પછી કોઈ મરેલો વાંધો આવી તારા બાબરાને તારી મેલડીને બાપા અડદના ઘાયે ઉતારીને લઈ ગયો લાગે છે દાદા. કા તો તારી કળકુવાસીની માથે કોઈ કર્યા હવરાવા રગતિયાના ઘા. એ દાદા, કાળી કમાણી કરીને ગયો હોય ને ઈ જો નો આવે બાપા. બાકી તો હુરાપુરા હોય, હુરધન હોય ભલામણા, એને હાકલો મારતા, એને ખોખારો મારતા સમય નો લાગે બાપુ. આ તો કાળા કામ કરીને મર્યો હોય ને ઈ હુરાપુરો, ઈ હુરધન નો આવે બાપુ. આજે વેળા એવું બની ગઈ, તારી વેળા એવું બની ગઈ, બની ગઈ બીર. એ દાદા, ભાંગલ આવ્યું તારા ભાગમાં, આયા છે પથ્થર ને પડ્યા પાણ. પણ બોલા હંસલા હતા ઈ ઉડી ગયા, પછી જેને મરીને આપ્યા તામાન. એ મારા હાથીજી, તો ભાંગલ આવ્યું તારા ભાગમાં, આજે પથ્થર પડ્યા પાણ. પણ જે હંસલા હતા એ ઉડી ગયા, પછી એના પગલા પડ્યા રહ્યા બાપ. આજે જાગો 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 વેવતા.
એ દાદા, આટલો બધો સમય ન લાગે દાદા. આજ દેવમાં ભૂલ આવી કે ખોળિયામાં ભૂલ આવી ગઈ દાદા? કાલ હવાર થશે તો દાદા વસ્તી તને મેણું મારવા ઊભી રહેશે. આ વસ્તી તને કાળો કેન ઊભી રહી જાવ દાદા. ખોટા બોલો બની ગયો, ખોટા બોલો બની ગયો, બની ગયો. તમારા બાપનો દેવ તો ખોટા બોલો બની ગયો બાપ. જેથી વેળા બની, જેથી સમય બન્યો ને તેથી અમારા બાપનો દેવ ભાગેડું થઈ ગયો બાપ. આજે ભાગેડું બની ગયો, ભાગેડું બની ગયો, બની ગયો મારો હાથીજી અને બાબરો ભાગેડું બની ગયો. એ દાદા, જેથી વેળા બની, જેથી સમય બન્યો ને, જેથી એમ ખબર પડી કે નાતની સામે જવાબ દેવો પડશે, તેથી ભાગવાના વારા આવ્યા, ભાગવાના વારા આવ્યા, આવ્યા મારા દેવના. એ દાદા, ધર્મો ધર્મ કદાચ જો તું આ પેઢીની માલપા બેઠો હોય અને નાભી કમળની માલપા વાહો માનતો હોય ભલા માણા, તો તને અવળા વેણ ન કહેવાય દાદા. અને તને ડાક ડમરની શું જરૂરત પડે? આજ રણમાં રણમાં નો હોય ડાકલા, નો હોય કોઈ જો ડાકલા. દાદા, રણમાં ડાક નો હોય, રણમાં અમારી જેવા ડાકલિયા નો હોય, અમારી જેવા કલાકાર નો હોય. અને ત્યારે કદાચ જો તારા ખોળિયાને ભીડ પડી હોય, તેથી ભાગેડું બની જાય, ભાગેડું બની જાય મારો હાથીજી. દાદા, લાગે તારી મેલડીને કોઈ અવળા કામમાં વાપરી લાગે છે દાદા તે. કાં તો તારા બાબરાને કોઈ બેનું દીકરીઓની માથે સલાવ કર્યો લાગે છે દાદા. એ દેને રાણી મારો બાળો રાજા, દેને રાણી મારો બાળો રાજા. એથી દેને રાણી મારો બાળો રાજા, દેને રાણી મારો બાળો રાજા.
એ રાણી મંગળનો બાળો રાજા, રાણી મંગળનો બાળો રાજા. એ જી દેને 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 રાણી મારો બાળો રાજા, દેને રાણી મારો બાળો રાજા. એ જી દેને રાણી મારો બાળો રાજા, દેને રાણી મારો બાળો રાજા. એવા રાણી મંગળનો બાળો રાજા, રાણી મંગળનો બાળો રાજા.